મતદાણાનો વિવાદ હવે કોળી વર્ષે જે રીતે સહિત કોળી આગેવાન સીએમને મળ્યા તેમાં હવે સીધી રીતે આમ આદમી પાર્ટી કૂદી પડી છે આમ આદમી પાર્ટીના નેતા સિંહે સીધી રીતે આ તમામ ભાજપના નેતાઓને નબળા ગણાવી દીધા નમસ્કાર હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ મહત્વની વાત એ છે કે જે રીતે સમગ્ર કોળી સમાજ એક થયું તેને લઈને હવે આમ આદમી પાર્ટીને પણ લાગે છે કે તેને લાભ મળી શકે છે અને એટલા માટે જ હવે તેના નેતા ખાસ કરીને આમ આદમી પાર્ટીના કોળી નેતા બ્રિજરાજસિંહ સોલંકીએ સમાજને એકત્ર કર્યો અને સીધી રીતે નવનીતભાઈને ન્યાય મેળવવાની વાત કરી આવો સાંભળીએ બ્રિજરાજસિંહે શું કહ્યું આપણા મતે બનેલી સરકાર આપણે કોઈ સરકારનો વિરોધ નથી પરંતુ આ ન્યાયતંત્ર ઉપર આ પોલીસ તંત્ર ઉપર આપણે આક્ષેપ લગાડીએ છીએ કે એક બાજુ વિચા પ્રકરણ

આ કોઈ કોળી સમાજ કે આહિર સમાજ વચ્ચેની લડાઈ નથી આ વ્યક્તિગત લડાઈ છે આ આ સામાજિક તત્વોની સામેની લડાઈ છે 18 એ વરણના યુવાનોના મારી ઉપર ફોન આવ્યા છે અને નૌનીદભાઈને સમર્થન આપ્યું છે ત્યારે આપ સૌને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે કોઈ દે સમાજ વચ્ચે બાધા બોલી કરવાની કોઈ જરૂર નથી આપણે સંપૂર્ણ રીતના નૌનીદભાઈની સાથે ઊભા રહીને એમને ન્યાય અપાવવાનો છે કારણ કે સમગ્ર ગુજરાતની અંદર આ પહેલો બનાવ નથી હવે હું પચાસ બનાવ ગણાવી શકું છું કોળી સમાજ ઉપર જ અન્યાય ને અત્યાચાર થાય છે અમરેલી જિલ્લાના લાખીની વાત કરું તો ત્રીસ જેટલા નિર્દોષ કોળી સમાજના લોકો ઉપર ત્રણસો સાત લગાડી મહુવા તાલુકાના ઊંચા નીચા કોડડાની વાત કરું તો બસો કરતા પણ વધારે વૃદ્ધ મહિલાઓને વૃદ્ધ લોકોને ઢોર માર મારી લોહી લુહાણ કરીને જેલમાં પૂરવાનું કામ કર્યું લોહી લુહાણ કરવાનું કામ કર્યું સંતો સાત લગાડવાની કામ કર્યું ત્યારે આ પહેલો બનાવ નથી પરંતુ આ પહેલો બનાવ નથી પરંતુ હું આપ સૌને વચન આપવા માટે આવ્યો છું કે આ ખાત્રી આપવા માટે આવ્યો છું કે આ નવનીત ભાઈ બાલધ્યાનો છેલ્લો બનાવ છે આજ પછી ક્યારેય કોળી સમાજ ઉપર અન્યાય કે અત્યાચાર થશે આજે હું તમને સૌને પૂછવા માટે માંગુ છું કે પીઆઈ ની માત્ર બદલી કરાવી દીધી શું પીઆઈ ની બદલી કરાવવાથી કોળી સમાજને ને ભાઈ ને ન્યાય મળશે હા કે ના અમરેલી જિલ્લાના પાયલ ગોટી ડેમ ના કેસ પણ એસઆઈટી ની રચના થઈ કોને ના ઉપર ચડાવ્યો ટીઆરપી ગેમ ઝોન માં અગ્નિકાંડ થયો અનેક નિર્દોષ લોકો જીવ ગુમાવ્યા

કોઈ પીઆઈ ની બદલી કરવાથી નવલીસ ભાઈને ન્યાય નથી મળી જવાનો કોઈ એસઆઈ ની રચનાથી ન્યાય નથી મળી જવાનો પરંતુ હું કોળી સમાજના યુવાનોને ખાસ કહેવા માંગે છે કે જો કોળી સમાજને પોતાનો હક અધિકાર અને ન્યાય નો મળે તો કોળી સમાજના યુવાનો જાગૃત થઈ જાવ આપણે સરકારની છાતી ઉપર પગ રાખીને હક અને અધિકાર અને ન્યાય છીનવાની તૈયારી રાખજો ભાઈ લઈ છીનવા પડશે આવેદન પત્ર દેવાથી જિંદાબાદ મુર્દાબાદ ના નારાઓ કરવાથી આપણને ન્યાય મળી જવાનો નથી આપણે દરેક બનાવોમાં જોયું છે દરેક ઘટનાઓમાં જોયું છે આવનારા દિવસોમાં મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતને કહેવા માંગુ છું અને ખાસ કરીને આ પોલીસ તંત્રને કહેવા માંગુ છું હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે બહુ મોટી કાયદા વ્યવસ્થાની વાત કરો છો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાત કરો છો કાયદો કાયદાનું કામ કરશે એવી વાત કરો છો કોઈ પણ ચમરબંધી ને છોડવામાં નહીં આવે એવી વાત કરો છો અહીંયા તો પ્રૂફ સાથે નવનીતભાઈ બાલદિયા ઉપર હુમલો થયો છે ક્યાં છે તમારો કાયદો ક્યાં છે તમારી વ્યવસ્થા આ કાયદો કોના માટે છે એ આપણે સમજવું પડશે આ કાયદો માત્ર ને માત્ર ગરીબ અને પછાત લોકો માટે કાયદો છે

તો આપી દ્યો સરકાર તમારું ન સાંભળતી હોય તો આંદોલન કરવા માટે તૈયાર થઈ જાઓ અને મીડિયાના સમક્ષ કહું છું કે જો દસ દિવસની અંદર નવનીતભાઈ બાલધિયાને ન્યાય ન મળ્યો તો અમારી ચૌદ જાન્યુઆરી વીર માંધાતા મહારાજની જન્મ જયંતિ આવે છે બગદાણાની અંદર એક લાખ કોળી સમાજને ભેગા ભગદાણા મુકામે એક લાખ

સૌથી મોટામાં મોટી વોટ બેંક કોઈની હોય તો કોળી સમાજની છે છે આ આ સરકાર કોળી સમાજના મત ઉપર જીવી રહી છે ટકી રહી છે ત્યારે કોળી સમાજને ન્યાય મેળવવા માટે અમારા કોળી સમાજના મંત્રીઓને સંસદોને ધારાસભ્યોને ગાંધીનગરના પગથિયા ચડવા પડે એ અમારી માટે કમનસીબીની વાત છે ત્યારે હું સમગ્ર કોળી સમાજને કહેવા માંગીશ કે આ કોળી સમાજની તાકાત છે કે આપણે સીએમ પાસે નહીં સીએમ ને આપણી પાસે આવવું પડે એ તાકાત કોળી સમાજની છે પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય નેતૃત્વ આપણું નબળું પડે છે માત્ર પીઆઈ ની બદલી કરી દેવાથી ન્યાય નથી મળી જવાનો માત્ર એસઆઈટી રચી નાખવાથી ન્યાય નથી મળી જવાનો ગુજરાતની અંદર અનેક એવી ઘટનાઓ બની જેમાં એસઆઈટી ની સરકાર દ્વારા રચના કરવામાં આવી પરંતુ આજ દિન સુધી ક્યારેય કોઈને ન્યાય મળ્યો નથી ક્યારેય કોઈની ઉપર કડક કાયદ કાર્યવાહી થઈ નથી હું તમને મોરબીની જે પુલ દુર્ઘટના છે એની વાત કરું ગંભીરા પુલ દુર્ઘટનાની વાત કરું પીઆરપી જે ગેમ ઝોનમાં એની વાત કરું વાત કરું આ બધા મુદ્દાને લઈને સરકારે એસઆઈટીની રચના કરી પરંતુ આજ દિન સુધી આ માત્ર ને માત્ર પુણે સમાજનો રોષ છે એ શાંત પાડવા માટે છે આ મુદ્દો ડાયવર્ટ કરવા માટે પીઆઈની બદલીઓ થાય છે એસઆઈટી ની રચના થાય છે બ્રિજરાજસિંહની વાતમાં તમને કેટલું દમ લાગે છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો એ સિવાય અમારી ચેનલ છે ગુજરાત પ્લસ એને પણ તમે સબસ્ક્રાઈબ કરજો વેબસાઇટ છે ડબલ્યુ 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 ડોટ ગુજરાત પ્લસ ડોટ ઇન ત્યાં પણ જેની તમે અમે વધારાના સમાચાર જોઈ શકો છો અત્યારે માટે બસ આટલું જ નમસ્કાર